નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટમાં એવા મુદ્દા પર ચર્ચા કરવાના છીએ જે મુદ્દો ગુજરાતનો નહીં પરંતુ આની ચર્ચા જે છે સમગ્ર ભારતમાં થઈ રહી છે. જી હા, કફ સિરપ. મધ્યપ્રદેશમાં કફ સિરપને કારણે બાળકો જે છે, નાના બાળકો મોતને ભેટ્યા છે. દસથી વધુ બાળકો કફ સિરપ પીવાને મામલે મોતને ભેટ્યા છે. આ મુદ્દો જે છે, મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલ થવાને કારણે સોળ બાળકોના મોત થયા હતા. આ બાળકોને કફ સિરપનો ડોઝ હેવી પડતા બાળકો મોતને ભેટ્યા હતા. મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની તપાસમાં ગુજરાતમાં બનેલી રીલાઈફ અને રેસિફ્રેશ ટીઆર નામના કફ સિરપમાં ખતરનાક કેમિકલ જે છે, કેમિકલનું નામ ડાયએથિલિન અને ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતા વધુ હતું, જેને કારણે આ માસૂમ બાળકો જે છે મોતને ભેટ્યા હતા. ત્યારે ગુજરાત સરકાર દ્વારા આ બંને સિરપનો જથ્થો બજારમાંથી પરત ખેંચી લેવા આદેશ કરી દેવામાં આવ્યો છે. બંને સિરપની છેલ્લામાં છેલ્લી બોટલ પરત ન ખેંચાય ત્યાં સુધી સમગ્ર પ્રોસેસ પર ધ્યાન રાખવા એફડીસીએના અધિકારીઓને આદેશ કરી દેવામાં આવ્યો છે. સાથે મહત્વની જો વાત કરીએ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે આ સિવાયની જે કંપનીઓ કફ સિરપ બનાવે છે એની પણ ગુજરાત સરકાર દ્વારા હવે પ્રામાણિક તપાસ કરવામાં આવશે. તો આ મુદ્દે ચર્ચા કરવા કરવા માટે આપણી સાથે અમારા સંવાદદાતા જે છે ધર્મેન્દ્ર પ્રજાપતિ અને અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. ધર્મેન્દ્રજી, સૌથી પ્રથમ આપની પાસે આવીશું. કફ સિરપનો મુદ્દો, મધ્યપ્રદેશમાં સોળ જેટલા બાળકો મોતને ભેટ્યા છે આ કફ સિરપ પીવાને મામલે, અને આ કફ સિરપ જે છે ગુજરાતમાં બની હતી, શું કહેશો?
જી, જણાવી દઉં કે એમપીના છિંદવાડાની છિંદવાડામાં સોળ બાળકોના મૃત્યુ થયા હતા કફ સિરપ પીવાના કારણે, જેના તાર ગુજરાત સુધી પહોંચ્યા છે. ગુજરાતના અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના કેરાળા જીઆઈડીસીમાં આવેલી રેડનેક્સ ફાર્માસ્યુટિકલ કંપની અને સુરેન્દ્રનગરની પણ એક ફાર્માસ્યુટિકલ કંપની સુધી આના તાર પહોંચ્યા છે. જણાવી દઉં કે તપાસમાં ખુલ્યું છે કે બાળકોને અપાયેલી બે કફ સિરપ રિલાઈફ અને રિસિપેસ્ટીઆર ઝેરી નીકળી હતી અને બંને સિરપ ગુજરાતમાં બનેલી હતી. એક સુરેન્દ્રનગર શેપ ફાર્મા, બીજી બાવળાની રેડોનેક્સ ફાર્માસ્યુટિકલ. સેન્ટ્રલ એજન્સીએ બંને ફાર્મા કંપનીઓમાં મોટા પાયે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. તપાસમાં જાણવા મળ્યું છે કે બંને સિરપના ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ નિર્ધારિત માત્રાથી વધારે હતું, જેના કારણે બાળકોના મોત નીપજ્યા છે. સરકારે તરત જ બંને કંપનીઓના સિરપ બજારમાંથી પરત ખેંચવાના આદેશ આપ્યા છે, તેમજ એફડીસીના અધિકારીઓને સમગ્ર પ્રક્રિયા પર નજર રાખવાનો નિર્ણય આપવામાં આવ્યો છે. જી.
મહેન્દ્રજી, બિલકુલથી અવધેશજી પણ આપણી સાથે જોડાયેલા છે. અવધેશજી, આપની પાસે આવીશું. જે પ્રમાણે મધ્યપ્રદેશમાં જે નાના બાળકો હતા, માસૂમ બાળકો હતા, જે લોકોને આ કફ સિરપો જે ગુજરાતમાં બનેલી હતી, તેની ફેક્ટરી ગુજરાતમાં છે, અને પીવડાવવાથી મોતને ભેટ્યા હતા, અને આ મુદ્દો જે છે સમગ્ર ગુજરાતમાં નહીં પરંતુ ભારતમાં ચર્ચાઈ રહ્યો છે, અને લઈને આપનું શું કહેવું છે?
જી ચોક્કસ, જે બાળકોના મોત થયા છે એ બહુ ખૂબ જ ગંભીર બાબત છે અને ખાસ કરીને જ્યારે દવા જેવી વસ્તુઓ બાબતે જે જો આ બાબતે ક્ષતિઓ સામે આવતી હોય તો એ ખૂબ જ ચિંતાનો વિષય બની જતો હોય છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે મધ્યપ્રદેશની અંદર જે ઘટના બની હતી તે બાદ જે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો હતો તે દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી પાસે આવેલ શેખપરની એક ફાર્માસ્યુટિકલ કંપની સુધી આ તાર પહોંચ્યા છે અને આ જે તપાસ કરવામાં આવી રહી છે ત્યારે સત્ય એ બહાર આવી રહ્યું છે કે આ જે ફાર્માસ્યુટિકલ કંપની છે તેના દ્વારા કાચું રો મટીરિયલ જે છે તે કેમિકલનું જે એ આ કંપનીને પહોંચાડવામાં આવી રહ્યું હતું. પરંતુ હાલ તો હજુ જે આ બાબતે તપાસ ચાલી રહી છે કે જે કાચું રો મટીરિયલ જે અહીંથી મોકલવામાં આવી રહ્યું હતું તે રો મટીરિયલની અંદર તો કોઈ ક્ષતિ નથી રહી ગઈ ને. હાલ તો એ બાબતે રો મટીરિયલના સેમ્પલો લઈને કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે અને કંપનીના અધિકારીઓને પણ આ બાબતે પૂછા કરવામાં આવતા કંપનીના અધિકારીઓ હાલ તો આ બાબતે કશું કહેવામાં માટે સહમત નથી. પરંતુ એટલું ચોક્કસ છે કે સુરેન્દ્રનગર જિલ્લાને જ્યારે આ સ્પષ્ટ પ્રશ્ન જ્યારે સામે આવ્યો છે ત્યારે એક ચર્ચાનો વિષય બની ગયો છે અને જે બાળકોના જે મોત થયા છે તે બાબતે પણ ખાસ બહુ ખૂબ જ દુઃખદ બાબત છે કે ખરેખર જે દવા બાબતે જો આટલી બધી બેદરકારી રાખવામાં આવતી હોય તો લોકો જો જ્યારે માંદગીનો જે સામનો કરતા હોય છે ત્યારે ખાસ કરીને દવાનો ઉપયોગ કરતા હોય છે ત્યારે આ પ્રકારના જે કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે ખૂબ જ એક દુઃખ દુઃખ ઊભું થતું હોય છે. આ પણ ચોક્કસ હાલ તો સુરેન્દ્રનગરની અંદર જે આજે મામલો જે સામે આવી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગરની અંદર જે અધિકારીઓ, સેન્ટ્રલના જે અધિકારીઓ છે તે બાબતે તેઓએ સેમ્પલ લઈ લીધા છે અને સેમ્પલ લઈને તેને પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. પરંતુ હાલ તો હજુ કેવું વહેલું કહી શકાય કે કારણ કે જે સુરેન્દ્રનગરની અંદર જે આ કંપની જે છે જે ઘણા સમયથી જે દવાનું ઉત્પાદન કરી રહી છે અને દવાનું જે રો મટીરિયલ જે છે તે આ કંપનીને પહોંચાડી રહી છે. જી.
જી બિલકુલથી અવધેશજી, ધર્મેન્દ્રજી આપની પાસે આવીશું. આપ રેડનેક્સ કંપનીની બહાર ઊભા છો હાલ, ત્યાંના અધિકારીઓનું શું કહેવું છે? જ્યારે આ મામલો પ્રકાશમાં આવ્યો હતો તેઓ દ્વારા કેવા પ્રકારના જવાબો હાલ આપવામાં આવી રહ્યા છે?
જી, હાલ આપ જોઈ શકો છો રેડનેસ કંપની બહાર અમે ઉભા રહ્યા છે. ત્યાંના જે પદ અધિકારી છે, જે જવાબદાર વ્યક્તિ છે, તેની પાસે અમે જવાબો માંગવા માટે પહોંચ્યા હતા, પણ કંપનીના જવાબદાર વ્યક્તિઓ મીડિયાથી દૂર ભાગી રહ્યા છે અને તેમને મીડિયા સમક્ષ આવવાની સખત મનાઈ એમને કરી દેવામાં આવી છે. જી
ધર્મેન્દ્રજી, કેવા પ્રકારના આનાકાની કરવામાં આવી જવાબ આપવા માટે? કોઈક તપાસ જે છે કરવામાં આવશે? અહીંના જે સેમ્પલ લેવામાં આવ્યા છે એને લઈને વિગત આપો, ક્યાર સુધી આના સેમ્પલના જે જવાબ મળી જશે?
જી, ચોક્કસપણે કહી દઉં કે ત્રણ દિવસ સુધી ડ્રગ વિભાગે અહીંયા ધામા નાખ્યા હતા અને સેમ્પલો લઈ ગયા છે. હવે તપાસમાં કેટલા દિવસે ખુલે તે હજુ જોવાનું રહેશે. જી
અવધેશજી, આપની પાસે આવીશું. સુરેન્દ્રનગરમાં પણ આ કંપની જે છે આવેલી છે, ત્યારે ત્યાંના અધિકારીઓ દ્વારા કેવા પ્રકારના જવાબો આપવામાં આવ્યા છે જ્યારે આ તપાસ અહીંયા સુધી પહોંચી ગઈ છે?
જી ચોક્કસ, હું આ બાબતે આપને જણાવવા માંગીશ કે સુરેન્દ્રનગરના અધિકારીઓ તો હજુ આ બાબતે કઈ કહી નથી રહ્યા, કારણ કે તેઓના કોઈ નિવેદનો સામે નથી આવી રહ્યા. પરંતુ એક ચોક્કસ બાબત છે કે જ્યારે સેન્ટ્રલ વિભાગ દ્વારા જે આ તપાસ શરૂ કરવામાં આવી છે ત્યારે એક ચર્ચાનો વિષય બની ગયો છે અને આ ચર્ચાનો વિષય બનતા જ આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે. પરંતુ હાલ તો મેં જેમ આપને પહેલા પણ કહ્યું તેમ હાલ તો જે રો મટીરિયલના જે સેમ્પલો છે તે રો મટીરિયલના સેમ્પલો લઈ લેવામાં આવ્યા છે અને જે સેમ્પલો જે લેવામાં આવ્યા છે તેની અંદર કોઈ ક્ષતિ છે કે નહીં, કે તેની અંદર જે દવાનું જે મિશ્રણ થતું હોય છે તે યોગ્ય માત્રામાં થયું છે કે કેવી રીતના થયું છે તે બાબતે હાલ તો તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ જે આ શેખપર પાસેની શેપ ફાર્મા કંપની છે તે ચોક્કસ એક વિવાદમાં આવી ચૂકી છે અને જે વિવાદમાં આવવાથી જ હાલ તો સમગ્ર દવા બજારમાં એક ગરમાવોનો માહોલ જોવા મળી રહ્યો છે. જી
અવધેશજી, જે છે ચર્ચાનો મુદ્દો હાલ ઉઠ્યો છે અને આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય છે. બાળકોને જ્યારે શરદી ખાંસી થતી હોય ત્યારે આવી કફ સિરપ જે છે માતા પિતા માતા પિતા દ્વારા પીવડાવવામાં આવતી હોય છે, ત્યારે માતા પિતાને આમાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે આવી કફ સિરપ જે છે નાના બાળકોને ન આપવી જોઈએ, કારણ કે હવે આ મુદ્દો ખૂબ જ ચર્ચાએ જોર પકડ્યું છે. ધર્મેન્દ્રજી, આપની પાસે આવીશું. સ્થાનિક સ્તરે આપણે વાત કરીશું ત્યારે અમદાવાદમાં બાવળા ખાતે કેવી ચર્ચા ચાલી રહી છે આ કફ સિરપને લઈને, લોકોનું શું કહેવું છે?
જી, જે રીતે જણાવવામાં આવે છે મીડિયાના માધ્યમથી લોકો સુધી જે સમાચાર મળી મળ્યા છે કે નાના બાળકોના કફ સિરપના કારણે મોત થયા છે. વાલીઓમાં પણ આ બાબતે ભારે રોષ જોવા મળ્યો છે. સાથે બાળકોને પણ કફ સિરપ નહીં પીવડાવવા માટે હવે વાલીઓ પણ સક્ષમ થયા છે અને લોકોની માંગ છે કે આવી કંપનીની ઉપર બેન્ડ લાવવો જોઈએ અને આવી બીજી બી જે કંપની હોય જે કફ સિરપના કારણે બાળકોને હાનિ પહોંચતી હોય તે કંપનીનો તાત્કાલિક ધોરણે બંધ કરવી જોઈએ. જી
જી અવધેશજી, જે પ્રમાણે અમે વાત કરી કે ક્યાંક ને ક્યાંક માતા પિતાને આમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જ્યારે બાળક જે છે બીમાર પડતું હોય છે ત્યારે તેને આવી કફ સિરપ જે છે ન પીવડાવવું જોઈએ, સાવચેતી રાખવી જોઈએ. તો આ મુદ્દે સ્થાનિક સ્તરે કેવી ચર્ચાઓ ચાલી રહી છે સુરેન્દ્રનગરમાં?
જી ચોક્કસ, જ્યારે આ જે વિષય જે બહાર આવ્યો છે ત્યારે માતા પિતા માટે પણ એક ચિંતાનો વિષય બની ગયો છે કે કારણ કે જ્યારે પોતાનું બાળક જ્યારે બીમાર પડતું હોય છે ત્યારે સવિશેષ દવા ઉપર લોકોનું જે અસ્તિત્વ ટકેલું હોય છે તે હોય છે, પણ જ્યારે દવાની અંદર જ આ પ્રકારની ભેળસેળના મામલા સામે આવતા હોય છે અને જ્યારે નિર્દોષ બાળકો જ્યારે મોતને ભેટતા હોય છે અથવા તો ગંભીર બીમારીમાં સપડાતા હોય છે આવી દવાના કારણે, ત્યારે એક ચોક્કસ ચર્ચાનો વિષય બની જતો હોય છે. ત્યારે ખાસ વાલીઓની મૂંઝવણ પણ વધી જતી હોય છે કે પોતાના બાળકો જ્યારે બીમાર પડે છે ત્યારે જેઓ જે દેવદૂત સમાન જે ડોક્ટરો કહેવામાં આવે છે તે ડોક્ટરો દ્વારા જે લખવામાં આવી રહેલી જે દવાઓ છે તે દવાઓમાં જ આ પ્રકારની ભેળસેળના કારણે જે બાળકોના જે જે પ્રકારના જે કરુણ બનાવો જે સામે આવતા હોય છે ત્યારે એક ચોક્કસ ચર્ચાનો વિષય બની જતો હોય છે. હાલ તો સુરેન્દ્રનગરની દવા બજારમાં આ વિષય એક ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયો છે અને તેને લઈને એ વાલીઓ જે કફ સિરપની દવા આપતા હાલ તો ગભરાઈ રહ્યા છે. જી
અવધેશજી, ધર્મેન્દ્રજી, આપની પાસે આવીશ હવે હું. જે પ્રમાણે હાલ તો આ જે છે કફ સિરપની જે કંપની જે છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે, સાથે સાથે આરોગ્ય મંત્રી એવું પણ જણાવ્યું છે કે આ કફ સિરપની કંપનીઓ પર તપાસ બાદ અન્ય કોઈ પણ બીજા જે છે દવાઓ જે છે તેની ચોક્કસથી તપાસ કરવામાં આવશે, તેની પ્રાથમિકતા જાળવવામાં આવશે, કારણ કે આ મુદ્દો જે છે ખૂબ જ ગંભીર બની ગયો છે. એને લઈને આપનું શું કહેવું છે?
જી ચોક્કસપણે જણાવી દઉં કે આરોગ્ય મંત્રી દ્વારા જે કહેવામાં આવ્યું છે તે ચોક્કસપણે આની પહેલા પણ આ ગુજરાતની જ કંપનીઓ ફાર્માસ્યુટિકલ કંપની હતી, તો આમાં કેમ આવું બન્યું, તે દરમિયાન કેમ કોઈ યોગ્ય તપાસ કરવામાં ના આવી, તે સૌથી મોટો પ્રશ્ન છે. અને આરોગ્ય મંત્રી દ્વારા હવે પછી યોગ્ય તપાસ કરીને દવા માર્કેટમાં બહાર પાડવામાં આવે તેવી હાલ લોકોમાં ચર્ચા ઉઠી રહી છે. જી
અવધેશજી, જેમ હાલ મધ્યપ્રદેશમાં જે છે બાળકોના મોત થયા હતા, તો શું એવું લાગી રહ્યું છે કે ગુજરાતની જે કંપનીઓ છે એમાંથી નીકળેલો ઔદ્યોગિક કચરો જે છે મધ્યપ્રદેશ સુધી પહોંચ્યો હોવાની સંભાવના છે, એવી લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે? અવધેશજી.
જી ચોક્કસ, જ્યારે મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે બે વર્ષથી ઓછી ઓછી ઉંમરના જે બાળકો હોય છે તેમને ખાસ કરીને જે શરદી ઉધરસની જે કોઈ પણ દવા આપવામાં આવતી હોય છે ત્યારે આ દવાઓ ડોક્ટરની સલાહ વગર ના આપવી, કારણ કે જે ખાસ કરીને જ્યારે બાળકોની તાસીર ઉપર જે આ બધી વસ્તુઓ જે અસર થતી હોય છે ત્યારે ખૂબ જ ખૂબ ગંભીર બાબત કહેવામાં આવે છે. અને જે આપે જે પ્રશ્ન કર્યો કે જે સુરેન્દ્રનગરની અંદર કે ગુજરાતની અંદરથી જે આ પ્રકારની જે દવાનો મેડિકલ વેસ્ટનો જે જથ્થો હોય છે તે જે બહાર પહોંચાડવામાં આવતો હોય છે, પરંતુ હાલ તો આ બાબતે આપણે કેવું જે વહેલું કહેવાય, કારણ કે હજુ આ બાબતે તપાસ કરવામાં આવી રહી છે અને જે તપાસ કરવામાં આવી રહી છે અને તપાસની અંદર હજી શું બહાર આવી રહ્યું છે તે ધ્યાન રાખવું જરૂરી બન્યું છે, કારણ કે હજુ તો આ બાબતે હજુ સેમ્પલ લેવામાં આવે છે, સેમ્પલ લઈને પૃથ્થકરણ માટે મોકલી દેવામાં આવ્યા છે. જી
જી, આગળ હું આપને પૂછીશ કે શું આવા આવી જે ઘટનાઓ ઘટે છે તો એમાં શું ખાલી નાના અધિકારીઓ હોય તેમના પર જ તપાસ કરવામાં આવશે, તેમને જ દંડ કરવામાં આવશે કે મોટા મોટી જે કંપનીઓ છે તેને પણ દંડ કરવામાં આવશે કે કેમ, શું લાગી રહ્યું છે?
જી જી ચોક્કસ, જ્યારે આવા પ્રકારના જ્યારે બનાવો સામે આવતા હોય છે ત્યારે કોઈને કોઈ પડદા પાછળ ચોક્કસ રહેલું હોય છે અને કેટલીક ફાર્માસ્યુટિકલ કંપનીઓ પૈસા રડી લેવાની લાઈમાં આ પ્રકારના કૃત્ય કરતી હોવાનું પણ અવારનવાર સામે આવી ચૂક્યું છે. અને આ બાબતે એ જે વિગતો સામે આવતી હોય છે ત્યારે એક ચોક્કસ એક ફિટકારની લાગણી પણ ઊભી થતી હોય છે. પરંતુ હાલ તો જે આ જે કફ સિરપનો જે મામલો સામે આવ્યો છે ત્યારે અગાઉ પણ સુરેન્દ્રનગરની એક કંપની જે છે તે જે કંપનીની સામે પણ સવાલો ઊભા થયા હતા, પરંતુ તે બાદ તમામ ભીનું સંકેલી લેવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે જ્યારે સુરેન્દ્રનગરની આ એક ફરી એક જે ફાર્માસ્યુટિકલ કંપની જે છે એ સામે આવી છે ત્યારે હવે આ જે તપાસ છે એ તપાસનો દોર ક્યાં સુધી જઈ રહ્યો છે. જી.
ધર્મેન્દ્રજી અને અવધેશજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
ભરોસો ગુજરાતનો એટલે બી ઇન્ડિયા. bulletin ઇન્ડિયા એ જ બન્યું બી ઇન્ડિયા. એ જ તેવર, એ જ અંદાજ સાથે બી ઇન્ડિયા બનશે તમારો અવાજ. તમારી સમસ્યાને અમે આપીશું વાચા. બી ઇન્ડિયા એટલે સચ્ચાઈનો બુલંદ અવાજ. ગુજરાતના ખૂણે ખૂણે બી ઇન્ડિયાના પ્રતિનિધિઓ રાખશે ચાંપતી નજર. સરકારની અને તંત્રની ઉમદા કામગીરીથી તમને કરીશું વાકેફ. સરકાર અને તંત્રની ઢીલાશને પણ કરીશું બેનકાબ. બી ઇન્ડિયા કરશે તમારા ગામની અને શહેરની વાત. ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ બી ઇન્ડિયા રહેશે આપની વચ્ચે. બી ઇન્ડિયાના રિપોર્ટરો ગુજરાતના ખૂણે ખૂણેથી હરપળની આપશે ખબરો. બી ઇન્ડિયા નવા રંગરૂપ સાથે આવશે આપની વચ્ચે. તમારો સાથ, તમારો વિશ્વાસ અને તમારો ભરોસો એટલે બી ઇન્ડિયા.
આપના વિસ્તારમાં જો ડ્રગ્સનું દૂષણ, અસામાજિક તત્વોનો આતંક અને દારૂ જુગાર જેવી બદીઓ કે વ્યાજખોરોની ગુંડાગીરીથી લોકો પરેશાન હોય તો અમને જાણ કરો. આપના સ્મિત અને સુરક્ષા અમારા માટે પ્રાથમિકતા છે. આપનો અવાજ અમે સરકાર અને જવાબદાર તંત્ર સુધી મજબૂતીથી પહોંચાડીશું અને તાત્કાલિક કાર્યવાહી અને પગલાં લેવડાવીશું. આપ આ નંબર ઉપર અમને જાણ કરશો: નવ ચાર આઠ ચાર છ ચાર બે ચાર પાંચ નવ.
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
વિરામ બાદ આગળ વાત કરીએ તો આપણે વાત કરી રહ્યા હતા મધ્યપ્રદેશમાં બાળકોના મોત મામલે જે કફ સિરપથી થયા છે. હવે તેનો તપાસનો મુદ્દો જે છે ગુજરાત સુધી આવી ગયો છે. છિંદવાડામાં કિડની ફેલ થવાને કારણે સોળ બાળકો જે છે મોતને ભેટ્યા હતા. ત્યારે આપણી સાથે અમારા રિપોર્ટર જે છે અવધેશ ત્રિવેદી જોડાયેલા છે, ધર્મેન્દ્રજી જોડાયેલા છે. ધર્મેન્દ્રજી, આપની પાસે આવીશું. અમને એ જણાવો કે આની શરૂઆત જે છે ક્યાંથી થઈ?
જી, જણાવી દઉં કે આની શરૂઆત મધ્યપ્રદેશના છિંદવાડાથી થઈ હતી, જ્યાં બાળકોને કફ સિરપ ડોક્ટર દ્વારા કફ સિરપ લખી આપવામાં આવી હતી, જે કફ સિરપ બે વર્ષથી નીચેના બાળકોને આપવામાં આવી હતી, જેના કારણે બાળકોની કિડની ફેલ થઈ હતી અને સોળ બાળકોના મૃત્યુ થયા હતા. જી
ધર્મેન્દ્રજી, અવધેશજી, જે પ્રમાણે હાલ તો આ ફાર્મા કંપનીઓમાં તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ આપણે ગુજરાતના ઔદ્યોગિક એકમોની વાત કરીએ, ક્યાંક ને ક્યાંક જે છે અમુક ફેક્ટરીઓ જે આજ આવા ઔદ્યોગિક એકમો જે છે પર્યાવરણને પણ નુકસાન કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક એનો કચરો જે છે નદીમાં ઠાલવતા હોય છે, કેમિકલ જે છે નદીમાં ઠાલવતા હોય છે અને આપણે ઘણા બધા કિસ્સાઓ જોયા છે, ઘણી બધી ઘટનાઓ જોઈ છે અને એવા ઘણા બધા વિસ્તારો છે જે આ કેમિકલને કારણે ત્યાં જે છે રોગચાળો ફાટી નીકળે છે, લોકોને રોગ ચામડીના કેસીસ સામે આવે છે, એવી ઘણી બધી ઘટનાઓ છે. ક્યાંક ને ક્યાંક આ એકમો જે છે લોકોને નુકસાન કરી રહ્યા છે, શું કહેશો?
જી ચોક્કસ, જે આપે જે પ્રશ્ન કર્યો તે બાબતે ખૂબ જ ગંભીર પ્રશ્ન છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અગાઉ પણ આવી ઝેરી કેમિકલની ફેક્ટરીઓ આવેલી હતી અને તેઓનું જે દૂષિત પાણી હોય કે જે કચરો હોય તે ખુલ્લી જગ્યાઓ પર અથવા તો નદી નાળાઓ કે ભોગાઓમાં ઠાલવી દેવામાં આવતું હતું. પરંતુ એક આ ચોક્કસ એક ગંભીર વિષય હતો અને આ વિષયને લઈને જે પ્રકારની જે સમસ્યાઓ સર્જાતી હતી ત્યારે ખાસ કરીને જે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જે ખેડૂતો વસવાટ કરતા હોય છે, ગ્રામજનો વસવાટ કરતા હોય છે, તેઓને ચામડીના અને જે ગંભીર બીમારીના રોગમાં પણ સપડાતા હોય છે. ત્યારે આ પ્રકારની જ્યારે દવાઓ જ્યારે કંપનીઓ જ્યારે સ્થાપવાની જ્યારે સૂચનાઓ આપવામાં આવતી હોય છે ત્યારે સરકારે એક ચોક્કસ એક ધ્યાન રાખવું જરૂરી બને છે કે જે આજુબાજુની જે વસાહત વિસ્તારો જે છે ત્યાં કોઈ પણ પ્રકારની આડઅસર ઊભી ના થાય અને આડઅસર ઊભી થાય તો તેની સવલતો પૂરી પાડવામાં આવે. પરંતુ હાલ તો સુરેન્દ્રનગર જિલ્લાના એવા ઘણા અંતરિયાળ ગામડાઓ જે છે, ભવિષ્યની અંદર સુરેન્દ્રનગરની અંદર એક મરડિયા નામની એક કંપની પણ હતી જે જે વિશ્વની અંદર ક્યાં પણ જે દવાઓ ના બનતી હોય તે સુરેન્દ્રનગરની અંદર જે દવાઓ બનતી હતી. પરંતુ આ દવાઓનું જે ઉત્પાદન જે થઈ રહ્યું હતું તે ખૂબ જ જટિલ પ્રશ્ન હતો, કારણ કે જે આ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જે તે સમયે જે દવાનું જે ઉત્પાદન થતું હતું ત્યારે ખૂબ જ સમસ્યાઓ સર્જાતી હતી અને હાલની ઘડીએ પણ હજુ પણ તે આજુબાજુના ગામોની અંદર જે અમુક ગંભીર બીમારીઓ હજુ પણ ગ્રામજનો પીડાઈ રહ્યા છે તે આ દવાની અસરના કારણે જ પીડાઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ જે કંપની હતી તે હાઈવેથી દૂર તો હતી, પરંતુ હાઈવે ઉપરથી જે વાહન ચાલકો પસાર થતા હતા તેઓને પણ આ કંપનીની જે અમુક જે અંદર જે દુર્ગંધો જે આવતી હોય છે તે પ્રકારની દુર્ગંધોના કારણે હાઈવે ઉપરથી પસાર થવામાં પણ ખૂબ જ વાહન ચાલકોને મુશ્કેલી પડતી હતી. પરંતુ આ કેવું એટલે જરૂરી બને છે કે સુરેન્દ્રનગરની અંદર અગાઉ પણ આ પ્રકારની જે ઝેરી કેમિકલ યુક્ત જે ફેક્ટરીઓ છે તે કેમિકલ યુક્ત ફેક્ટરીઓ આવતી હોય છે અને આ પ્રકારના જે દૂષિત પાણીઓ અને જે કચરાનો જે નિકાલ કરવામાં આવતો હોય છે તેને કારણે ચોક્કસ લોકોને સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ પ્રકારની ફેક્ટરીઓ જ્યારે સ્થાપવાની જ્યારે મંજૂરી આપવામાં આવે છે ત્યારે જે જો તંત્ર દ્વારા આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો ચોક્કસ આ પ્રકારની પરિસ્થિતિથી નિવારી શકાય છે. જી
તંત્ર દ્વારા જો આવી જે મોટી મોટી કંપનીઓ જે છે તેઓ દ્વારા આવી રીતે જ્યારે તે કંપનીમાંથી અલગ કણ નીકળે છે, ધુમાડા નીકળે છે, એનાથી ચોક્કસથી લોકોના સ્વાસ્થ્યને જોખમ ઊભું થાય છે અને લોકો સાથે માનવીય જોખમ હોય છે, પરંતુ ત્યાં ક્યાંક ને ક્યાંક કુદરતને પર એટલે કે પર્યાવરણને પણ તેની અસર થાય છે. તો આ મામલે જે છે તંત્ર દ્વારા જે નિયમો જે છે વધુ કડક બનાવવા જોઈએ અને અને આ કેસમાં કહી શકાય કે નાના અધિકારીઓ પર નહીં, પરંતુ આ જે મોટી કંપનીના અધિકારીઓ હોય તેમના પર કડક કાર્યવાહી અને દંડ ફટકારવો જોઈએ, જેનાથી આવનારા સમયમાં પર્યાવરણને પણ બચાવી શકાય અને આવા રોગો જે છે ફેલાતા અટકે. સાથે સાથે જે છે હું આપને પૂછવા માંગીશ કે ઘણી બધી જગ્યાઓ પર મેડિકલ વેસ્ટનો જથ્થો પણ ફેંકવામાં આવે છે, જેને કારણે પણ લોકોને તકલીફ પડતી હોય છે. આવી ઘણી બધી ઘટનાઓ સામે આવી છે.
અવધેશજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા જી, હા જી જી
હું વાત કરી રહી હતી કે જે પ્રમાણે મેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકવાની ઘટના પણ સુરેન્દ્રનગરમાંથી સામે આવી રહી છે, ત્યારે તેને લઈને પણ લોકોના સ્વાસ્થ્ય પર જોખમ ઊભું થાય છે, એને લઈને આપનું શું કહેવું છે?
જી ચોક્કસ આ બાબતે સરકારે ગાઈડલાઈન નક્કી કરેલી છે કે જે મેડિકલ વેસ્ટનો જે જથ્થો હોય છે તે મેડિકલ વેસ્ટનો જથ્થો જ્યાં ત્યાં ન ફેંકવો અને તેના માટે એક યોગ્ય નિકાલ કરવાની વ્યવસ્થા કરવી. ત્યારે ચોક્કસ સુરેન્દ્રનગર જિલ્લામાં અગાઉ પણ આ મેડિકલ વેસ્ટના જે આવા બનાવો જે છે તે આવી ચૂક્યા છે અને મેડિકલ વેસ્ટનો જથ્થો ડોક્ટરો અને હોસ્પિટલો દ્વારા જેમ તેમ ફેંકવામાં આવતા લોકો તેનો શિકાર બનતા હોય છે. અને જ્યારે આ પ્રકારના જ્યારે વિડીયો વાયરલ થતા હોય છે અને જાગૃત નાગરિકો દ્વારા આ પ્રકારની જ્યારે સમસ્યાઓનો ઉજાગર કરવામાં આવતી હોય છે ત્યારે ચોક્કસ આ હોસ્પિટલો સામે સવાલો થતા હોય છે. પરંતુ આ સવાલો જ્યાં સુધી સવાલો સવાલોનો સવાલોનો દોર જ રહે છે, કારણ કે જેમ જેમ સમય જતો જાય છે તેમ તેમ લોકો પણ ભૂલતા જાય છે અને જે ફાઇલો પણ હોય છે તે ફાઇલો ઉપર પણ ધૂળ ચડતી જતી હોય છે. ત્યારે ફરીથી જ્યારે કોઈ આવો બનાવ બનતો હોય છે ત્યારે ફરી વખતે એ વિષયને લઈને ચર્ચા કરવામાં આવતી હોય છે, પરંતુ આ વિષયનું જે કાયમી સોલ્યુશન આવવું જોઈએ તે કાયમી સોલ્યુશન નથી આવી રહ્યું, કારણ કે જેનું જે યોગ્ય નિરાકરણ જે ઓલરેડી જે સરકારે જે એના તે નિયમો બનાવેલા છે તે નિયમોનું યોગ્ય પાલન થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું તે બાબતે જે તંત્રના જે અધિકારીઓ જે
જી અવધેશજી અને ધર્મેન્દ્રજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. મધ્યપ્રદેશમાં બાળકોના મોત બાદ તપાસ ગુજરાત સુધી પહોંચી ગઈ છે. છિંદવાડામાં કિડની ફેલ થવાને કારણે સોળ બાળકના મોત થયા હતા અને ગુજરાતમાં બનેલી બે કફ સિરપ ઝેરીલી નીકળી હોવાને કારણે આ બાળકો મોતને ભેટ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.